ઉનાળામાં પીવો વરિયાળીનું શરબત. વરિયાળીમાં calcium, vitamin C, iron, magnesium અને પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે. તેનું સેવન કરવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. તમે ઉનાળામાં વરિયાળીમાંથી બનાવેલા શરબતનું પણ સેવન કરી શકો છો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ઉનાળાની ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. આ સિઝનમાં ગરમીથી બચવા માટે કોલ્ડ ડ્રિંક્સનું ખૂબ સેવન કરવામાં આવે છે. આવી સ્થિતિમાં બિન આરોગ્યપ્રદ અને ખાંડયુક્ત પીણાને બદલે તમે આહારમાં ઘણા પ્રકારના હેલ્ધી પીણાનો પણ સમાવેશ કરી શકો છો. કુદરતી ઘટકોનો ઉપયોગ કરીને તમે આ પીણા ઘરે સરળતાથી બનાવી શકો છો. ઉનાળા માટે શરબત એક ઉત્તમ પીણું છે. તમે ઘરે પણ સોફનું શરબત બનાવી શકો છો. આ બનાવવું ખૂબ જ સરળ છે. તે તમારા શરીરને ઠંડુ કરવાનું કામ કરે છે. વરિયાળીમાંથી બનેલા પીણા તમને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. તેનાથી સ્વાસ્થ્યને અન્ય ઘણી રીતે પણ ફાયદો થાય છે. તો ચાલો જાણીએ તેને કેવી રીતે બનાવવું અને તેના સ્વાસ્થ્ય માટે શું ફાયદા છે તેના વિશે. ઘરે વરિયાળીનું શરબત બનાવવા માટેની સામગ્રી. આને બનાવવા માટે તમારે 1/4 કપ વરિયાળીના દાણા, 1/4 કપ ખાંડ, 3 એલચી, 1 ચમચી મીઠું, 1 ચમચી લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન તુલસીના બીજ અને ઠંડા પાણીની જરૂર પડશે. વરિયાળીનું શરબત બનાવવાની રીત. આ માટે વરિયાળીને બ્લેન્ડ કરી નાખો. તકમરિયા અથવા ચિયા સીડ્સને પાણીમાં પલાળીને બાજુ પર રાખો. આ પછી તેમાં લીલી ઇલાયચી અને ખાંડ ઉમેરો. પાવડર બનાવવા માટે તેને બ્લેન્ડ કરો. એક મોટા જગમાં 3 ચમચી વરિયાળીનો પાવડર, મીઠું, લીંબુનો રસ અને પાણી ઉમેરો. તેને સારી રીતે મિક્સ કરો.
મિશ્રણને ફિલ્ટર કરો. બાદમાં કોઈ પણ એક તકમરિયા અથવા ચિયા સીડ્સ ગ્લાસમાં નાખીને મિક્સ કરો અને શરબતનો લુત્ફ ઉઠાવો. ઉનાળાની ઋતુમાં આ પીણું ફાયદાકારક છે. વરિયાળીનું શરબત પીવાના સ્વાસ્થ્ય લાભો. વરિયાળીમાં મેંગેનીઝ, મેગ્નેશિયમ, ફાઇબર અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે. વરિયાળી શરીર પર ઠંડકની અસર કરે છે. તમે ઉનાળાના તમારા આહારમાં વરિયાળીનો સમાવેશ કરી શકો છો. એક ગ્લાસ વરિયાળીનું શરબત પીવાથી તમારા શરીરને ઠંડક મળશે અને શરીરની ગરમી પણ ઓછી થશે. વરિયાળીના બીજમાં વિટામિન અને મિનરલ્સ તેમજ ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. વરિયાળીના બીજ પાચન તંત્રને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. ઉનાળાની ઋતુમાં ઘણા લોકોને પાચન સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એક ગ્લાસ વરિયાળીનું શરબત પીવાથી પાચન તંત્ર સારું રહે છે. તે કબજિયાત જેવી સમસ્યામાં રાહત આપવાનું કામ કરે છે. વરિયાળીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. તેઓ ચેપ અને વાયરસને દૂર રાખે છે. વરિયાળીમાં પોટેશિયમ હોય છે. તે શરીરમાં બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.